ગિરનારની લીલી પરિક્રમા આ વર્ષે કમોસમી વરસાદના કારણે મોકૂફ રખાઈ છે. સતત વરસી રહેલા વરસાદના કારણે પરિક્રમાનો રૂટ સંપૂર્ણપણે બિસ્માર અને કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું છે, જેના પગલે શ્રદ્ધાળુઓની સલામતીને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા પરિક્રમા મોકૂફ રાખવાનો નિર્ણય કરાયો છે. ત્યારે પરિક્રમા રદ થતા ગિરનારમાં માતાજીના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટ્યા. દર્શનાર્થીઓની ભીડને લઈ મંદિર ટ્રસ્ટ દ્વારા સુચારુ રૂપે દર્શન થાય તે માટે વ્યવસ્થા સજ્જ કરવામાં આવી છે. ગિરનાર પર્વત પર ત્રણ દિવસથી વાતાવરણ ખરાબ હોવાથી રોપવે સેવા બંધ કરાઈ હતી, પરંતુ આજે વાતાવરણ સાનુકૂળ રહેતા ત્રણ દિવસ બાદ ફરી રોપવે સેવા શરૂ કરાઈ છે. ગિરનાર પર્વત પર પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી હોવાથી લોકો આનંદ માણી શકે છે.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.